પાટણ સાયન્સ સેન્ટર ખાતે વિશ્વ દૂરસંચાર દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજાયા. પાટણના રિજિયનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 17 મે 2024ના રોજ વિશ્વ દૂરસંચાર દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજાયા, જેમાં 150થી વધુ સહભાગીઓએ ભાગ લીધો. કાર્યક્રમમાં ટેલિકમ્યુનિકેશનની આધુનિક તકનીકો, કમ્પ્યુટરથી ટેલિકમ્યુનિકેશન અને ઇન્ટરનેટનો ઉપયોગ, એડવાન્સ કમ્પ્યુટર અને ઇન્ટરનેટ વિશે વૈજ્ઞાનિક ચર્ચા તથા સાયન્ટિફિક શોનું આયોજન કરવામાં આવ્યું. સહભાગીઓને વિવિધ આધુનિક ટેકનોલોજી જેમ કે ટાવર અને તેનાથી બનતું નેટવર્ક, સેટેલાઇટ કમ્યુનિકેશન, તેમાં વપરાતા વિવિધ આધુનિક ઉપકરણો વિશે જાણકારી આપવામાં આવી. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે ટેલિકમ્યુનિકેશને વિશ્વને એક સાથે લાવ્યું છે, જેનાથી અંતરે રહેતા લોકોને વધુ એક્સેસ મેળવવામાં મદદ રહેશે. આ વર્ષના વિશ્વ ટેલિકમ્યુનિકેશન દિવસની થીમ છે ટકાઉ વિકાસ માટે ડિજિટલ ઇનોવેશન. ઇનોવેટિવ ટેક આબોહવા પરિવર્તન સામે લડવાથી લઈ ભૂખમરા અને ગરીબીને દૂર કરવા સુધીના વિશ્વના સૌથી મહત્વના પડકારોનો સામનો કરવામાં મદદ કરી શકે છે. રિપોર્ટર અલ્પેશ માળી, પાટણ.